પુણા વિસ્તારની સોસાયટીઓમાં સ્માર્ટ મીટર લગાવવા આવવા નહીં તેવી ચીમકી આપવામાં આવી. સ્માર્ટ મીટર રદ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
જી, મારું નામ સાકરિયા પાયલ છે. આજે અમારા નગરસેવકો સાથે અને પુણા વિસ્તારની જે એકતા સમિતિના તમામ જે પ્રમુખો છે, તમામ આગેવાનો છે, તમામની સાથે આજે અમે ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ અને પુણા વિસ્તારની અંદર ઘરે ઘરેથી વાંધા અરજીઓ ઉઘરાવીને લગભગ 5000થી પણ વધારે વાંધા અરજીઓ ઉઘરાવીને આજે ડીસીવીસીએલ અહીંયા આવેલા છીએ કે ભાઈ, અમારે જે સ્માર્ટ મીટરો જે લગાવવાની હાલમાં જે પ્રોસેસ ચાલી રહી છે, તો અમારે સ્માર્ટ મીટરો નથી લગાવવા, કેમ કે સ્માર્ટ મીટરોનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. સ્માર્ટ મીટરો થકી ત્રણ ત્રણ ગણું લાઇટ બિલ આવે છે. આજે મોંઘવારીમાં માણસ પોતાનું ઘર માંડ માંડ ચલાવી શકે છે, તો હવે આ સ્માર્ટ મીટરો લગાવીને જે રીતના લોકોને લૂંટવાનું આ સરકારે કાવતરું ઘડ્યું છે, જે રીતના સ્માર્ટ રીતે લોકોના ખીચામાંથી કઈ રીતના પૈસા કાઢવા અને કઈ રીતના લૂંટવા એનું જે કાવતરું ઘડ્યું છે, એ બાબતે અમે તમામ લોકો એની વિરોધમાં છીએ. ભવિષ્યમાં ક્યારેય પણ અમે સ્માર્ટ મીટરો નહીં લાગવા દઈએ, એ બાબતે અમારો સખત વિરોધ છે. અમે પણ લોકોની સાથે છીએ અને આ વિરોધ હોવા છતાં પણ જો ડીજીવીસીએલ દ્વારા આ સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે તો આવનારા સમયમાં અમે રોડ પર ઉતરીને ખૂબ મોટા પાયે આંદોલનો કરીશું, પણ ક્યારેય અમે સ્માર્ટ મીટરો નહીં લગાવવા દઈએ. એ બાબતે આજે ડીજીવીસીએલ ખાતે અરજીઓ આપવા માટે અને વાંધા અરજીઓ આપવા માટે આવેલા હતા. નમસ્તે, હું વિરોધ પક્ષ નેતા છું.
નમસ્કાર.
આ અમારા કોર્પોરેટરો છે અને આ કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો છે, સાથે પુણા વિસ્તારના તમામ પ્રમુખો છે.
જી જી
આજે તમામ સોસાયટીઓમાંથી વાંધા અરજીઓ લઈને જે સ્માર્ટ મીટરો લગાવવામાં આવનાર છે એ બાબતે વાંધા અરજીઓ સોસાયટીના લેટર પેડ સાથે આજે અમે અહીંયા જમા કરાવવા માટે આવ્યા છીએ.
જી,
પુણા વિસ્તારની અંદર સ્માર્ટ મીટર અમારે કોઈને પણ જોતા નથી, એટલે આવનારા સમયમાં ક્યારેય પણ સ્માર્ટ મીટર બાબતે સર્વે અથવા તો કોઈ પણ કાર્ય ત્યાં કરવામાં ના આવે, સ્માર્ટ મીટર ના લગાવવામાં આવે એની રજૂઆત માટે આવ્યા છીએ.
બિલકુલ બિલકુલ જી
એટલે આ બધી અમારી સોસાયટીમાં જે રહીશો છે એની વ્યક્તિગત અરજી છે, ગ્રાહક દ્વારા કરવામાં આવી છે.
જી, બરાબર, બિલકુલ બિલકુલ
બરાબર છે, એમાં ગ્રાહક નંબર અને બધું કમ્પ્લીટ લખેલું છે, એટલે ત્યાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવા માટે આવવું નહીં, અને આવશો તો એ જવાબદારી તમારી વીજ કંપનીની રહેશે.
બિલકુલ જી
અને સાથે સાથે અત્યારે જે ચોમાસું આવવાનું છે તો એ બાબતે આપણે મેન્ટેનન્સના એ બધા કામો ચાલે છે, તો અગાઉથી પેલા બધા લોકોને, ગ્રાહકોને જાણ કરવામાં આવે કે મેન્ટેનન્સનું કામ ચાલુ છે, તો આવી રીતના લાઇટ એટલા કલાક સુધી જશે.
જી,
અને સાથે સાથે આપણી જે જીઈબીની જેટલી પણ શાખાઓ છે, આપણે જ્યાં જ્યાં ઓફિસો છે, જ્યારે પણ લાઇટ જાય છે ત્યારે કોઈ ગ્રાહકના ફોન નથી લાગતા, માત્ર ને માત્ર વ્યસ્ત આવે છે.
હા.
એટલે અમારી એવી રજૂઆત છે કે પહેલા તમારી જે આખી જીઈબી છે, ડીજીવીસીએલ છે, એને સ્માર્ટ બનાવો અને ગ્રાહકો જે રીતના પૈસા ચૂકવે છે એવી રીતના એમને સુવિધા આપો. એટલે તમારી સિસ્ટમને સ્માર્ટ બનાવીને સ્માર્ટ સુવિધા આપો એવી અમારી માંગણી છે. અને સ્માર્ટ મીટરો જે લગાવવાની પ્રોસેસ છે, જે કંઈ કામગીરી છે, તાત્કાલિક ધોરણે બંધ કરો.
સાથે સાથે બધી સોસાયટીના જે પ્રમુખના લેટર પેડથી આમાં ઇન્ક્લુડ કરેલા.
સ્માર્ટ બનાવવું હોય તો જીઈબીને બનાવો. રસ્તા વચ્ચે ટ્રાન્સફોર્મરો છે, સોસાયટીની અંદર જીવતા બૂમ સમાન વાયરો છે, એને અંડરગ્રાઉન્ડ કરો, અંડરગ્રાઉન્ડ લાઈનો કરો, એને પેલા સ્માર્ટનેસ લાવો અને પછી સ્માર્ટ મીટર લગાવો.
સાહેબ, આપણે
ટોરેન્ટની જેમ પાવર કેમ જતો નથી? ટોરેન્ટમાં પાવર જાય તો એનું 5 મિનિટમાં તાત્કાલિક નિવારણ આવે છે. આપણે ડીજીવીસીમાં પાવર જાય, ગમે ત્યારે કટ, વરસાદના ચાર છાંટા પડે તો પાવર જતો રહેશે. તો એને પેલા સ્માર્ટ બનાવો ને પછી તમે આ નવો કાયદો સ્માર્ટ મીટરનો લઈને આવો. લોકો પોતાનું ગુજરાન માંડ માંડ ચલાવી શકતા હોય છે, મહિલાઓ પોતાનું બજેટ ખોરવાઈ રહ્યું છે હાલની પરિસ્થિતિમાં. તો તમે એટલા એ કામ કરો ને, એની ઉપર કામ કરો, આની ઉપર શા માટે તમારે લોકો કામ કરવું છે?
તક્ષશિલા જે કાંડ થયો એમને 5 વર્ષ થયા છે. ત્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ નક્કી કર્યું હતું કે શેડ ઉપર મીટરો નહીં આપવા. હાલમાં અપાય છે, કોઈ પર્પઝ વગર નહીં આપવા, તો પણ અપાય છે અને અકસ્માત થાય છે. અને સપ્ટેમ્બર મહિનાની અરજીઓ જે કેબલ અંડરગ્રાઉન્ડ કરવા ખાડા ખોદેલા એની પાછળ કોઈ કાર્યવાહી દક્ષિણ ગુજરાત વીજ કંપની અમારી પૂર્ણ કરતી નથી. એમના માટે વારંવાર લેખિત અરજીઓ કરવા છતાં, પેમેન્ટ ભરાઈ ગયા હોવા છતાં શિફ્ટિંગના, એ પણ કાર્યવાહી કોઈ પણ હજુ સુધીમાં થઈ નથી. ત્યાં આગળ સાહેબ પાસે જઈએ તો કે અમારી પાસે સ્ટાફ નથી, કોન્ટ્રાક્ટર નથી, કોન્ટ્રાક્ટ અપાયેલો છે, મહિના દિવસ થશે અને જે જૂનું જેવું તેવું છે એ જ લગાવી દેવામાં આવે છે અને કેબલો બિલકુલ અસ્તવ્યસ્ત છે. એમના વિડીયો રેકોર્ડિંગ અથવા તો આપ સ્થળ નિરીક્ષણ પણ કરી શકો છો. 4-4 5-5 ફૂટના ખાડા કરેલા છે અને કેબલો જે છે એ કેબલો એમ જ ઉપર પડેલા છે. અને જ્યારે કોઈ પણ વ્યક્તિને શિફ્ટિંગ એવી કોઈ ફરજિયાત જરૂરિયાત પડી હોય ત્યારે આપણી પાસે કોઈ પણ પ્રકારના કેબલ સ્ટોકમાં નથી. અને એમાં એડવાન્સ પેમેન્ટ ભરાઈ ગયું, 6 મહિના પહેલા પેમેન્ટ ભરાઈ ગયું હોય અને છતાં બી આપણી ડીજીવીસીએલ અમને કેબલ એપ્રુવલ કરતા નથી. અને આમાં કોઈ પણ કસ્ટમરોને સ્માર્ટ મીટર જોઈતા નથી, એડવાન્સ કોઈ પેમેન્ટ કર્યું નથી, એડવાન્સ કોઈ માંગણી મૂકી નથી, તો એના માટે શા માટે તમે સ્માર્ટ મીટર લઈ આવો? જે લોકો કસ્ટમરોએ, ગ્રાહકોએ એડવાન્સ પેમેન્ટ કરી દીધા છે એમના કામ હજી 6 મહિનાથી થયા નથી. એની સાબિતી હું તમને લેખિત અને વિડીયો રેકોર્ડ સાથે હું તમને પ્રૂફ કરીશ. આ વસ્તુ યોગ્ય નથી.
હાલો, હવે અરજી આપી દો આપણે જે છે એ.
જે ડીજીવીસીએલ વાળા જયારે ઝાડ કટિંગ
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.